સુરેન્દ્રનગર દુધરેજ સંયુક્ત નગરપાલિકામાં ફરજ બજાવતા સફાઈ કર્મચારીઓને 3 માસથી પાલિકા દ્વારા પગારની ચૂકવણી ન કરવામાં આવતા રોષ ફેલાયો હતો, જેમાં 100થી વધુ સફાઈ કર્મચારીઓ નગરપાલિકા ખાતે એકત્રિત થયા હતા. સફાઈ કર્મચારીઓએ ચીફ ઓફિસરને રજૂઆત કરી તાત્કાલિક પગાર ચૂકવણી અંગેની માંગ કરવામાં આવી. આ ઉપરાંત સફાઈ કર્મચારીઓએ 7 દિવસમાં પગાર ચૂકવણી નહીં કરવામાં આવે તો શહેરની સફાઈ બંધ કરવાની ચીમકી ઉચ્ચારી છે.
4 મહિનેથી પગાર થયા નથી. અમારા મહિને મહિને અમારા લોનનો હપ્તો આવે તો અમારો હપ્તો કેવી રીતે ભરવો, ખાવાનું કેવી રીતે, કમાવાવાળા હું એક જ છું, મારા ઘરવાળા નથી, તો પછી અમારે ગુજરાન કેવી રીતે ચલાવવું?
મારું નામ મયુર પાટડિયા છે. અમે ગુજરાત રાજ્ય કર્મચારી સંઘ યુનિયન ચલાવીએ છીએ. આજે અમારા યુનિયન મારફતે નગરપાલિકાના કોન્ટ્રાક્ટ બેઝના સફાઈ કામદારોના પગાર ન થતા આજે અમે ચીફ ઓફિસર શ્રી, પ્રમુખ શ્રી અને ઉપપ્રમુખ શ્રીને આવેદનપત્ર આપવા માટે આવેલા હતા. અને કામદારોને દર 3 માસે અથવા 2 માસે અથવા 6 માસ થઈ જાય અને અમારે આંદોલન કરવા પડે ત્યારે જ પગાર થતા હોય છે. જેથી અમે આજે ફરીથી અમે ચીફ ઓફિસરને નિયમિત પગાર કરવાની રજૂઆત કરવા માટે આવ્યા હતા અને તાત્કાલિક ધોરણે ત્રણે ત્રણ પગાર કરી દે આપે એની રજૂઆત કરી છે. એટલે જો પગાર અમારો દિન 7માં નહીં થાય તો અમે સમગ્ર શહેરની સફાઈ કામગીરી બંધ કરીને હડતાલનું આંદોલનનું અમારે રણશીંગું ફૂંકવું પડશે.